સોનું અને ચાંદી ખરીદવા માંગતા લોકો માટે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. સોના અને ચાંદીના ભાવમાં ઇતિહાસનો સૌથી મોટો કડાકો બોલ્યો છે. ભાવમાં 1 લાખ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે જાણશું આજના સોના અને ચાંદીના તાજા ભાવો, ખાસ કરીને ગુજરાતના લોકલ બજાર અને એમસીએક્સ માર્કેટ વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. જોકે આજના દિવસ દરમિયાન સોના ચાંદીનો ભાવ શું ચાલી રહ્યો છે, સોના અને ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થયો છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, ગયા અઠવાડિયે ખાસ કરીને 30 જાન્યુઆરીના દિવસે એમસીએક્સ માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો હતો. આઈબીજેની વેબસાઇટ અનુસાર આજના સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામનો 15,098 રૂપિયા હાલ બોલાઈ રહ્યો છે. જોકે 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 1,50,980 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. 22 કેરેટ સોનાની વાત કરીએ તો 1 ગ્રામે ભાવ 13,840 રૂપિયા બોલાઈ રહ્યો છે, તો 10 ગ્રામનો ભાવ 1,38,398 રૂપિયા બોલાઈ રહ્યો છે. જ્યારે 18 કેરેટ સોનાની વાત કરીએ તો 1 ગ્રામે 11,324 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે, તો 18 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,13,235 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. મિત્રો, છેલ્લે જે સોનાના ભાવમાં કડાકો બોલ્યો હતો તેમાં 20,000 રૂપિયા સુધી સોનાના ભાવમાં એક જ દિવસમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો એક દિવસમાં 1,08,000 રૂપિયા સુધીનો ભાવમાં ઘટાડો થયો છે. હાલ 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 2,92,930 રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. જોકે ચાંદીનો લોકલ બજારમાં ભાવ 2.5 લાખથી લઈને 2,60,000 રૂપિયા પ્રતિ કિલો સુધી બોલાઈ રહ્યો છે. ચાંદીના ભાવમાં 1 લાખથી પણ વધુનો કડાકો બોલ્યો હતો અને ભાવ 2,92,000 સુધી પહોંચી ગયો હતો. જોકે સોનામાં પણ 20,000 રૂપિયા સુધીનો કડાકો બોલ્યો હતો. ખાસ કરીને સોના અને ચાંદી માર્કેટમાં 30 જાન્યુઆરીના રોજ આ ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. કારોબાર સમાપ્ત થવા સુધી પ્રોફિટ બુકિંગના કારણે એમસીએક્સ પર ચાંદી 1,06,092 રૂપિયા ઘટી ગઈ હતી, જ્યારે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 2,92,000 રૂપિયા પર આવી ગયો હતો. જોકે ગયા કારોબારી સત્રમાં ચાંદીનો ભાવ 3,99,893 એટલે કે 4 લાખ રૂપિયા સુધી પહોંચી ગયો હતો.
મિત્રો, સોનું અને ચાંદીના ભાવ દર કલાકે બદલાઈ શકે છે. લોકલ જ્વેલરી, શહેર, જીએસટી અને મેકિંગ ચાર્જ પ્રમાણે ભાવમાં ફેરફાર થઈ શકે છે. એટલે કે ખરીદી કરતાં પહેલાં તમારા લોકલ જ્વેલર પાસેથી કન્ફર્મ ભાવ જરૂરથી પૂછજો. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.